કેમેરામેનને કહીશ આ દ્રશ્ય બતાવે. ખાસ કરીને આરકેસીના અધિકારીઓ અને પ્રશાસનના અધિકારીઓ, તમે અહીંયા આવીને જુઓ, અહીંયા ખાલી ઊભો તમે એકવાર, કેટલું ડસ્ટિંગ ઉડે છે. અને છૂટા જે પથ્થરો છે ને સાહેબ, આ પથ્થરો માથા પર વાગે ને તો આપણું ખોપરું ફાડી નાખે. કારણ કે અહીંયા બધા જે બાઇક ચાલકો હોય છે, જે રાહદારીઓ હોય છે, તે પચાસની સ્પીડથી ઓવર સ્પીડમાં વાહન ચલાવે છે. તમે લોકોએ કોઈ બેરિકેડ પણ નથી મૂક્યા. તમારી આ રિસ્પોન્સિબિલિટી બને, તમારી જવાબદારી બને. આરકેસીના લોકોને કહું છું, પ્રશાસનને કહું છું, પોલીસ તંત્રને પણ કહું છું, યાર તમે અહીંયા આવીને જુઓ, કંઈક બેરિકેડ તો મૂકો તમે અહીંયા. અહીંયા સવારે વિદ્યાર્થીઓ ભણવા માટે જતા હોય છે, એ ભૂલકાઓની તમે ચિંતા તો કરો. આ વાડી વિસ્તારનો એક યુવાન છે જે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કરે છે અને ખુલીને બોલે છે કે પ્રશાસન તમે જુઓ, અમારા દીવની, અમારા વાડી વિસ્તારની હાલત તમે આ લોકોએ કરી નાખી છે. દરેક એક દીવને ખૂણે ખૂણે જ્યાં ડિમોલિશન થયું છે, જ્યાં રોડ રસ્તાઓનું કામ ચાલુ છે, જ્યાં કન્સ્ટ્રક્શન ચાલુ છે, જ્યાં ધૂળની ડમરીઓ છૂટે છે, એ બધી વસ્તુ બતાવી.
તો એક અહીંયા સાઉથવાળી મંદિર છે ને, મોટું મંદિર, એની બાજુમાં એક કૂવો છે. તો એ કૂવાનું કામ તો કરી લેખું છે, પણ જે બાજુની દિવાલ આવે ને એ દિવાલ નથી મૂકેલી. હવે દિવાલ મૂકો, હવે કદાચ રાતના કોઈ માણસ આવ્યો હોય તો એ કદાચ એમાં પડવાની ચાન્સ રહી.
એ તો આ નજીકમાં જે કાંઈ મકાનો માલિકો રહેતા હશે એ લોકોને ખબર હોય કેટલી ધૂળ ખાતા હોય છે દિવસની. એ લોકો જે અધિકારીઓ જે ઓફિસમાં બેઠા હોય એમને કદાચ આ વાત જરા પણ નહીં સમજાય, પરંતુ આ વાસ્તવિકતા છે અને બતાવીએ છીએ. તમને લોકોને સ્વીકાર આવે કે ના આવે. અરે સાહેબ, થોડીક તો શરમ હોય ને, થોડીક તો જવાબદારી આપણી બને ને. એક પ્રેગ્નેન્ટ મહિલા સ્કૂટર લઈને જતી હતી અને એનું એક્સિડન્ટ થયું હતું. એમના હસબન્ડ સાથે હતી, નાની છોકરી સાથે હતી અને એક્સિડન્ટ થયું. એના હસબન્ડને પગમાં વાગ્યું, મહિલાને પણ વાગ્યું, હોસ્પિટલ લઈ હોસ્પિટલે ગયા અને ત્યારબાદ આ ઘટના બની. અને થયું કે પ્રશાસનને બતાવીએ કે આ યાર આ રિયાલિટી છે, આ ખરેખર આ જે વાડી વિસ્તાર છે તે હવે એક્સિડન્ટનો ઝોન બની ગયો છે. તમે લોકો હવે થોડીક દયા કરો આ વિસ્તાર ઉપર, તો તમારો ઉપકાર. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે સંઘ પ્રદેશ દીવમાં છીએ અને વણાકબારા અને વાડી વિસ્તારને જોડતો આ મુખ્ય રસ્તો છે, જ્યાંથી મોટી સંખ્યામાં રાહદારીઓ અને વાહન ચાલકો જતા હોય છે. એક દિવસ પહેલાં આ વાડી વિસ્તારનો એક યુવાન છે જે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કરે છે અને ખુલીને બોલે છે કે પ્રશાસન તમે જુઓ, અમારા દીવની, અમારા વાડી વિસ્તારની હાલત તમે આ લોકોએ કરી નાખી છે. દરેક એક દીવને ખૂણે ખૂણે જ્યાં ડિમોલિશન થયું છે, જ્યાં રોડ રસ્તાઓનું કામ ચાલુ છે, જ્યાં કન્સ્ટ્રક્શન ચાલુ છે, જ્યાં ધૂળની ડમરીઓ છૂટે છે, એ બધી વસ્તુ બતાવી. અને હાલ અત્યારે ગીરની વાત એ યુવાનને મળવા પહોંચી છે. એ યુવાન સાથે વાત કરીશું. ખાસ કરીને ભાઈ, શું નામ તમારું?
મારું નામ હિતવેક્સ વેલજી બામણિયા.
હા ભાઈ, મારે જાણવું છે, ગઈકાલે તમે વિડીયો એક વાયરલ કર્યો છે તમારા જે વોટ્સએપ મીડિયા છે તેમાં, તેઓની અંદર તેમાં તમે શું આમ મતલબ ઉલ્લેખ કરેલો છે?
હમ હમ પહેલાં તો હું અહીંયા એક તો નાગરિક છે આ જગ્યાનો, તો મેં એટલા સમયથી એમ જોમ્સ ને કે આ રસ્તા પર કામ ચાલુ છે, તો મારું કહેવાનું એમ છે કે રસ્તાનું તમે કામ તો શરૂઆત કરી છે, પણ રસ્તાનું કામ શરૂઆત કરી તો તમે વિચારો કે આ રસ્તો છેલ્લા ચારથી પાંચ મહિને બને છે, તો તમે વિચારો કે આ રસ્તો બનવાની શરૂઆત અહીં કરી દીધી, પણ છેલ્લા પાંચથી છ મહિના છે ને તો બીજી જગ્યાએ કામ શરૂ કરી દીધું, પણ જ્યાં જરૂર છે, જ્યાં માણસોનું રહેણાંક છે, જ્યાં લોકો અહીંથી દરરોજના અવર જવર કરે, તો ત્યાં તમારો રસ્તો નથી બનાવવો.
હિતવેશ
આ એક મારો એક મુદ્દો હતો. તો ગઈકાલે જ્યારે એક એક કહેવાય ને કે રાતનો હું બેઠો હતો અને એક મારા દોસ્તાને ફોન આવ્યો કે એક પ્રેગ્નેન્ટ લેડીનું એક્સિડન્ટ થયું. તો મેં વિચાર્યું કે આ જે મેં વિચારતા હતા ને કે એક વિડીયો ક્રિએટ કરો મારે, તો બસ મારા સાથે એક પોઈન્ટ પણ મળી ગયો કે આ વિડીયો હું બનાવીશ ને વાયરલ કરીશ, કારણ કે આ છેલ્લા પાંચથી છ મહિના વધારે પણ ઓછા નહીં, મને નહીં ખબર છે કે છેલ્લા પાંચથી છ મહિનાથી આ રોડ બનવાની શરૂઆત થઈ ગઈ હતી, બટ મને આનું રિઝલ્ટ નહોતું મળતું. મેં પેલા કંપનીમાં એક વખત ફોન કરેલો કે સાહેબ અહીંયા એક્સિડન્ટ દરરોજના થઈશ, તો એ સાહેબે કીધું કે હા હું આગળ વાત કરીશ. તો મેં એ પણ કીધું કે તમે તમે જો, તો એને કીધું કે હા હું કરાવીશ કામ, તો એના પછી કામ બી શરૂ થયું નહીં. પછી બીજા દિવસે મેં તેને ફોન કર્યો કે સાહેબ હવે શું છે આનું પ્રોબ્લેમ, તો ત્યારે એને આગળ કીધું કે હા હું આગળ આગળ વાત કરીશ. એના પછી મારું આ કામ આગળ વધ્યું.
હિતવેશ, મારે જાણવું છે કે આ અંગે તમે જે આરકેસીમાં જે તમે ફોન કરેલો એ તમને શું રિસ્પોન્સ શું મળેલો ત્યાંથી તમને?
હા હા પહેલાં તો મને એમ કીધું કે અમે આગળ વાત કરીએ, પછી મને કંઈ રિસ્પોન્સ આવ્યો નહીં. પછી મેં બે દિવસ પછી જ્યારે એક્સિડન્ટ થયું ને એને હાથમાં લઈને પછી મેં ફર્સ્ટ ફોન કર્યો એને કંપનીમાં.
તમે કેટલા લોકોના ફોન આવ્યા હશે, શું વાત થઈ તમારા લોકો તમારા ફ્રેન્ડ જોડે?
મારા ફ્રેન્ડે કીધું કે તમે તારો વિડીયો છે ને સારો છે ને અમા અમે તારા પર ફૂલ સપોર્ટ આપીએ છીએ.
હમ ખાસ કરીને આ વાડી વિસ્તારમાં તો હજારો યુવાનો છે, પણ તમને એવો વિચાર કેમ આવ્યો કે ખરેખર મારે પ્રશાસનની સામે બોલવું છે કે અમારા વાડી વિસ્તાર તમે લોકોએ હાલત આ કરી નાખી છે?
હમ હમ
તમને આવો વિડીયો બનાવવાનો વિચાર કેમ આવ્યો? મારો કહેવાનો.
કંઈ નહીં, એક તો નાગરિક તરીકે અમારે એક તો સારી વાત છે, એક તો નાગરિક તરીકે અમારે એક તો સારી વસ્તુ જોઈએ કે રસ્તા સારા હોવા જોઈએ કે ગમે એ વસ્તુ હોય ને એ સારી હોવી જોઈએ. તો તમે પહેલાં તો કહે કે ભાઈ કન્સ્ટ્રક્શનના પૈસા તમે નાખો બનાવો છો કાં, તો એ તમે પૈસા મૂકો તો તમે રોડની કેપેસિટી બનાવવા માટે જ બનાવો જ ને ટોટલી.
હમ
હવે તમે પૈસા રોકી રાખતા હોય તો એને બનાવવાની શું જરૂર? અમે આ એક સિંગલ રોડ હતો તેમાં સારા હતા, તો તમે દસ ડબલ રોડ કર્યો. હવે ડબલ રોડ કર્યો એ તો સાચી વાત છે, બટ એ રોડને પાછા કામ કરીને મૂકી દઉં.
હિતવેશ, તમે ગઈકાલે વિડીયો વાયરલ કર્યો, ખુલીને બહાર આવ્યા, તમે દીવના કયા કયા વિસ્તારમાં તમે ગયા, એટલે તમે વિડીયો ઉતાર્યો, શું એ ઘટના હતી, કયા કયા વિસ્તારોમાં તમે ગયા હતા?
હમ હા હા હમ પહેલાં તો આ મેન રોડને લીધો મેં, પછી બીજો આની પાછળનો એક રોડ છે મેન, એ છે ખારાનો રસ્તો, તો ના ગયો.
હા હા હા
પછી બીજો રસ્તો છે બેટાનો, ના કોઈ માણસો આવતા નથી પેલા તો એ ત્યાં એક ગયો તો
હા હા અને એ બધાની વસ્તુની હાલત કઈ હતી એ વસ્તુ?
એ એ રસ્તા બંને તૈયાર થઈ ગયા છે.
હમ
ને જે મેન રસ્તો છે ને, જ્યાં માણસો આવે દરરોજના હલનચલન છે, જ્યાં બાળકો સ્કૂલેથી આવતા હોય, એ રસ્તો જ નથી થયેલો.
અત્યારે હાલ આપણે અહીંયા ઊભા છીએ, આ રોડ રસ્તાનું કામ ચાલુ છે, કામ ચાલુ છે, વ્યવસ્થિત કહી શકાય કે કામ ચાલુ છે, કામ ચાલુ છે, રોડ રસ્તાઓ બનવા જોઈએ.
હા
પણ જે ડસ્ટિંગ થાય છે, જે ધૂળ ઉડે છે, કોઈના માથા પર આ કાંકરી ઉડે છે, એનું કંઈક હોવું જોઈએ ને.
હા, કે આ રોડ છે બને તો હજી ધૂળ ધૂળ ઉડતી હોય ને, તો મેં કંપનીની પહેલાં તો એક વાત કરી હતી કે તમે આ રસ્તા પર પાણી છાંટો, પાણી છાંટો તો આ રજકણ ન ઉડે, કારણ કે શરીરમાં જાય ને તો આપણે નુકસાન થાય, શ્વાસમાં શ્વાસમાં પ્રોબ્લેમ આવે, બીજું તો કેન્સર થઈ શકે ને બીજા દર્દી જાય દવાખાનામાં તો અલગ વસ્તુ છે.
હેત્વિક્સ હેત્વિક્સ તમારી સાથે આવા કેટલાક યુવાનો છે કે જે ખાસ કરીને આપણા વણાકબારા છે, આપણો વાડી વિસ્તાર છે, આપણો દીવ, એમને બરબાદ થતાં બસાવી શકશે.
હા, બના બદલાવી શકે ને, કારણ કે આમાં કોઈ અવાજ ઉપાડતું નથી. છે બધામાં તાકાત છે બોલવાની, પણ સામે આવતા નથી, કારણ કે જે આગળ જાય ને બોલવા તો એને દબાવીને નીચે મૂકી દઈશ કે ભાઈ આ આપણે આને નહીં ચાલે. જે બોલવા આગળ આવે ને તો એને દબાવવાની કોશિશ વધારે થઈ જાય અહીંયા.
જ્યાં દોસ્તો, girnivaat સતત ઘણા સમયથી અહીંયા દીવની અંદર રિપોર્ટિંગ કરી રહી છે અને ખુલીને કંઈ યુવાનો છે તે બહાર નહોતા આવતા, પરંતુ હેત્વિક્સ નામનો એક યુવાન છે વાડી વિસ્તારનો, તે ખુલીને આ વખતે બહાર આવ્યો છે અને એની સાથે યુવાનોની ફોજ હવે ધીરે ધીરે લાગવાની શરૂઆત થઈ ગઈ છે અને ખુલીને કહી રહ્યા છે કે આરકેસી વાળા અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો, તમે આ હાલત જુઓ. અને પ્રશાસનને પણ કીધું છે કે તમે યાર કંઈક તો કરો, સાવ આવી હાલત ન હોય ને આપણા દીવની, અમારા વાડી વિસ્તારની, અમારા રોડ રસ્તાઓ તમે જુઓ કેવી ધૂળની ડમરીઓ ઉઠે છે. તે માટે આ યુવાનને એક માઇન્ડમાં એક કન્સેપ્ટ થયો અને એક વિડીયો બનાવે છે અને વિડીયો વાયરલ કરે છે અને રાતોરાત આગળ જોઈ રહ્યા છો કે તે પ્રમાણે કામ પણ ચાલુ થાય છે. યુવાનને હું ધન્યવાદ આપીશ કે આવા હજારો યુવાનો આગળ આવે. ખાસ કરીને આ દીવમાં અને વણાકબારા છે, વાડી વિસ્તાર છે, ઘોઘલા છે, કોઈ વિસ્તારોમાં યુવાનો બહાર નથી આવતા, ખુલીને બોલવા માટે તૈયાર નથી. સમસ્યાઓ અઢળક છે, કોઈ વસ્તુ કોઈ લોકો બોલવા તૈયાર નથી, પરંતુ હવે આવા યુવાનો ધીરે ધીરે બહાર આવશે તો ચોક્કસ લાગી રહ્યું છે કે દીવમાં હવે બદલાવ આવી રહ્યો છે. વણાકબારા વાડી વિસ્તારો પ્રગતિમાં શિખરે થઈ રહ્યું છે, પરંતુ આવા યુવાનોને આગળ આવવું પડશે.
તો એક અહીંયા સાઉથવાળી મંદિર છે ને, મોટું મંદિર, એની બાજુમાં એક કૂવો છે, તો એ કૂવાનું કામ તો કરી લેખું છે, પણ જે બાજુની દિવાલ આવે ને એ દિવાલ નથી મૂકેલી. હવે દિવાલ મૂકો, હવે કદાચ રાતના કોઈ માણસ આવ્યો હોય તો એ કદાચ એમાં પડવાની ચાન્સ રહી.
અરે સાહેબ, થોડીક તો શરમ હોય ને, થોડીક તો જવાબદારી આપણી બને ને. અહીંયા એક પ્રેગ્નેન્ટ મહિલા સ્કૂટર લઈને જતી હતી અને એનું એક્સિડન્ટ થયું હતું. એમના હસબન્ડ સાથે હતી, નાની છોકરી સાથે હતી અને એક્સિડન્ટ થયું. એના હસબન્ડને પગમાં વાગ્યું, મહિલાને પણ વાગ્યું, હોસ્પિટલ લઈ હોસ્પિટલે ગયા અને ત્યારબાદ આ ઘટના બની. અને થયું કે પ્રશાસનને બતાવીએ કે આ યાર આ રિયાલિટી છે, આ ખરેખર આ જે વાડી વિસ્તાર છે તે હવે એક્સિડન્ટનો ઝોન બની ગયો છે. તમે લોકો હવે થોડીક દયા કરો આ વિસ્તાર ઉપર, તો તમારો ઉપકાર, બાકી તો ધન્યવાદ.
કેમેરામેનને કહીશ આ દ્રશ્ય બતાવે. ખાસ કરીને આરકેસીના અધિકારીઓ અને પ્રશાસનના અધિકારીઓ, તમે અહીંયા આવીને જુઓ, અહીંયા ખાલી ઊભો તમે એકવાર, કેટલું ડસ્ટિંગ ઉડે છે. અને છૂટા જે પથ્થરો છે ને સાહેબ, આ પથ્થરો માથા પર વાગે ને તો આપણું ખોપરું ફાડી નાખે. કારણ કે અહીંયા બધા જે બાઇક ચાલકો હોય છે, જે રાહદારીઓ હોય છે, તે પચાસની સ્પીડથી ઓવર સ્પીડમાં વાહન ચલાવે છે. તમે લોકોએ કોઈ બેરિકેડ પણ નથી મૂક્યા. તમારી યાર રિસ્પોન્સિબિલિટી બને, તમારી જવાબદારી બને. આરકેસીના લોકોને કહું છું, પ્રશાસનને કહું છું, પોલીસ તંત્રને પણ કહું છું, યાર તમે અહીંયા આવીને જુઓ, કંઈક બેરિકેડ તો મૂકો તમે અહીંયા. અહીંયા સવારે વિદ્યાર્થીઓ ભણવા માટે જતા હોય છે, એ ભૂલકાઓની તમે ચિંતા તો કરો. ક્યાં સુધી અમે બોલશું? તમારા લોકોની કંઈક જવાબદારી આવે, કંઈક તો તમે કરો. અહીંયા જ્યારે બાળકો જાય છે તે જીવના જોખમે જાય છે. તમને લોકોને આટલું તો ખબર પડવી જોઈએ ને. ખાસ કરીને આ મોટા મોટા જે પથ્થરો છે સાહેબ, છૂટા પથ્થરો છે, તમે એકવાર એકવાર આવીને જુઓ. અમે કહીએ છીએ એકવાર આવીને જુઓ. દીવના લોકો વતી અમે પણ તમને કહીએ છીએ એકવાર આવું થાય, એકવાર એ વાડી વિસ્તારની મુલાકાત લો. પથ્થરો છૂટા પડ્યા છે અને કોઈ પ્રકારની સાફ સફાઈ તો કરવામાં આવતી નથી. રોડ રસ્તા બને છે એમાં અમારી જરા પણ ના નથી. રોડ રસ્તા બનવા જોઈએ, સારા બનવા જોઈએ અને વ્યવસ્થિત બનવા જોઈએ, પરંતુ યાર તમારી કંઈક જવાબદારી હોય, થોડીક સેફટી હોય, થોડા બેરિકેડ તો હોવા જોઈએ ને. અને ખાસ કરીને અહીંયા લોકો શરદી, ઉધરસ અને તેમના ફેફસામાં લોકો ધૂળ ખાઈ ખાઈને હવે થાકી ગયા છે. એ તો આ નજીકમાં જે કાંઈ મકાનો માલિકો રહેતા હશે એ લોકોને ખબર હોય કેટલી ધૂળ ખાતા હોય છે દિવસની. એ લોકો જે અધિકારીઓ જે ઓફિસમાં બેઠા હોય એમને કદાચ આ વાત જરા પણ નહીં સમજાય, પરંતુ આ વાસ્તવિકતા છે અને બતાવીએ છીએ. તમને લોકોને સ્વીકાર આવે કે ના આવે. ધન્યવાદ.